કેન્દ્ર સરકાર દ્વારા જે મગફળીનો જથ્થો ગુજરાત સરકાર પાસેથી લેવાની વાત કરી એ મુજબ રજીસ્ટ્રેશનની સાથે એને કમ્પેર કરવામાં આવે તો અડસઠ થી સિત્તેર મણ એક ખેડૂત દીઠ મગફળી સરકાર ખરીદી શકે આવી વાત આવી છે. એની સામે આજે ધ્રોલ તાલુકાના ખેડૂતોએ સાથે મળી અને ઓછામાં ઓછી ત્રણસો મણ મગફળી ખેડૂતની ખરીદવામાં આવે, કારણ કે ઘણા વર્ષોથી આ કપાસ બગડી જવાના કારણે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું છે અને વધુ પડતા ગયા વર્ષ કરતા ડબલ કરતા પણ વધારે ખેડૂતોએ મગફળીનું રજીસ્ટ્રેશન કર્યું છે. ત્યારે ત્રણસો મણ મગફળીની ખરીદી કરવામાં આવે અને તાલુકા દીઠ જે એક ખરીદ કેન્દ્ર ખોલવામાં આવે છે, એકના બદલે બે થી ત્રણ ખરીદ કેન્દ્રો તાલુકા દીઠ ખોલવામાં આવે, કારણ કે ખેડૂતોને દિવાળી માથે પૈસાની ખૂબ જરૂરિયાત હોય છે. આ આગામી શિયાળુ પાકનું વાવેતર કરવા માટે પણ પૈસાની જરૂરિયાત હોય છે. મજૂરી ચૂકવવા કે જૂના હિસાબ ચૂકવવા માટે પણ ખેડૂતોને દિવાળી માથે પૈસાની ખૂબ જરૂરિયાત હોય છે. દિવાળીને માત્ર હવે દસ થી બાર દિવસનો સમય છે, છતાં પણ હજુ સુધી મગફળી ખરીદી કેન્દ્રના કોઈ ઠેકાણા નથી અને સરકાર દ્વારા ખરીદીની કોઈ વાત કરવામાં નથી આવતી. આ સરકાર છેલ્લા ઘણા સમયથી આ ખેડૂતોની માંગ પ્રત્યે કાયમીના માટે ઉદાસીન રહી છે. છેલ્લા ત્રણ દિવસથી આ બોટાદ ખાતે હજારોની સંખ્યામાં ખેડૂતો આંદોલન કરી રહ્યા હતા. એ આંદોલનને પણ તોડી નાખવા માટે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના અમુક અધિકારીઓ, એમના જે વાલા થવા માટેના અધિકારીઓએ કાલે ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો.
જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકા મુકામે આજે આવેદનપત્ર મામલતદારશ્રીને આપવામાં આવ્યું છે. ખેડૂતોની જે રાવ અને ફરિયાદ છે, તો મારે જાજુ નથી કહેવું કે મોદી સરકાર મોદી સરકાર જે કહે છે એ જ મારે કહેવું છે કે એમ મોદી સરકારે કીધું કે દેશ બચાવવા માટે વિદેશી વસ્તુ બંધ કરો, સ્વદેશી કરો. બસ મારે એટલું જ કહેવું છે, તો પામ તેલ મગાવવાનું બંધ કરો અને આપણી સ્વદેશી મગફળી આપણા દેશમાં, આપણા રાજ્યમાં પાકે છે, તો એ બધાને ખવડાવો. થોડીક કદાચ બે પૈસા મોંઘી પડશે પણ એનું હેલ્થ સારું રહેશે. તો એનું જે સૂત્ર છે એને અમે સાકાર કરવા માંગીએ છીએ, આપણા દેશની જ વસ્તુ ખાવાની અને આપણા દેશની જ ચીજ વસ્તુ ખરીદવાની. તો બસ મારો એ જ બધાને સંદેશો છે, તો બહારનું તેલ બંધ કરે અને આયાતી બંધ કરી અને સ્વદેશી અપનાવે. બસ, જય હિન્દ.
મોદી સાહેબને કહે કે અમારી વિનંતી એવી, આ બે હજાર ચૌદમાં કપાસના તેરસો રૂપિયા હતા, આજ હોનું છે એક એક લાખ ને એકવીસ હજાર પહોંચ્યું છે. તેથી ચાલીસ હજારનું તોલું હોનું હતું, વીસમાં મગફળી દીધી એક તોલું સોનું આવતું. તો તમને આ જનતાએ તમને યોગદાન મત ખોબલે ને ધોબલે તમને આપેલા છે, તો એનું તો કાંઈક વિચારો. આ ખેડૂત બિચારો રાતની પાણી વારી અને ઊંધે કાન થઈ જાય છે, રાતના એ જીવ જંતર ખરાબ પગમાં વેચાઈ જાય છે, તો અમે સહન કરીને બેઠા છીએ. તો તમને એટલી વિનંતી થાય કે આ ભાજપ વાળાને, એના નેતા જે હોય એ બધાયને, કે કારણ કે ખેડૂતનો દીકરો કેટલો પીલાય છે ને કેટલો હેરાન થાય છે. આ ખેડૂતને બાવીસો રૂપિયાના મણ, પચીસો રૂપિયાના મણ દાણા વાવે છે, તો ખેડૂતને આમાં તમે અત્યારે છસો સાતસો રૂપિયા મગફળીના દ્યો તો આ ખેડૂત બિચારો કરે શું? બરોબર? ખેડૂત આ તો તમે હવે આજે ખેલે જો તમારા.